જય શ્રી કૃષ્ણ. જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું શેરડી વગરનો શેરડીનો રસ બનાવવાની છું. શેરડી નથી મારી આગળ, પણ તોય શેરડી જેવો જ રસ બનશે ને મારા ઘરનાને બધાને ભાવે છે રસ શેરડીનો. એટલે અત્યારે મારા અહીં ગામડામાં શેરડી ન મળે, હું અત્યારે આ શેરડીનો રસ ઘરે બનાવવાની છું. જો આ ગોળનું પાણી છે, આ બરફ, આ ફુદીનો અને મીઠું, સિંધાલું મીઠું છે, અને આ સંચળ, લીંબુનો રસ અને આ બ્લેન્ડર. અને હું મારી સાથે મારા જેઠાણી પણ બનાવવાના છે. અમે બંને થઈને આજે બનાવવાના છીએ. અને આમાં જુઓ તો તમે પાણીમાં હેઠે પહેલાં ગાળી નાખવામાં પાણી હેઠે આ પાણી છે ને નીચે ઓલા રહી ગયા છે ગોળના ગાંગડા, એટલે ગળેલું એ હલાવીને ગળાવી નાખશું પાણીને. હવે એ બધું નાખી દો ને પછી ઉપર પાણી બે ગ્લાસ રેડી દો. બસ, બે ગ્લાસ ગોળનું પાણી હતું અને બે ગ્લાસ મેં સાદું પાણી રેડ્યું, એટલે ચાર ગ્લાસનું થશે શેરડીનો રસ. અને હું ઘણીવાર ઘરે બનાવું છું આવી રીતના, બહુ સરસ થાય, પીવામાં શેરડીના રસ જેવું જ લાગે છે. હવે આમાં નાખો ફુદીનો, નાખું છું અત્યારે, પણ ફુદીનો તમારે સ્કીપ કરવો હોય તો કરી શકાય, ન નાખવો હોય તો. અને આ સંચળ, આ એક ચમચી સંચળ, એક એક ચમચી મીઠું નાખો અને એટલો લીંબુનો રસ નાખી દો એટલો. અને આદું પણ, આદું અત્યારે નથી, મારા જેઠાણીને જ નથી ભાવતું બહુ આદુવાળો રસ, એટલે આજ આદું નથી નાખતી હું અત્યારે, એને પીવો છે. અને અંદર નાખશે હવે બરફ નાખીને ક્રશ કરશે. હજી ક્રશ કરી નાખો, બહુ ફીણ આવે ને ત્યાં સુધી કરો ક્રશ, એમને આમ ચાલુ જ રાખો.
રસ બની ગયો છે અને ગ્લાસમાં હમણાં મારા જેઠાણી ગ્લાસ, ચાર ગ્લાસ છે પણ અત્યારે ત્રણ ગ્લાસમાં ભરશે. અમે ત્રણ જણા છીએ એટલે ત્રણ ગ્લાસ માટે ગ્લાસ લઈ લો, બીજા ઓલા બે ગ્લાસ લઈ લો.
ત્રણ એટલે હું
બોલતી નહીં અને પાન નથી બોલતી નહીં. અને અંદર બરફના એક એક ટુકડા નાખશે ને એક એક ગ્લાસ આખો ભરશે. તમે જોવો છો, જો ગ્લાસમાં દેખાય છે પ્યોર શેરડીનો રસ એવો જ તે કલર અને સ્વાદ એવો જ થાય છે. હવે અંદર બરફના ટુકડા એક એક નાખશે. હવે હમણાં રસોઈમાં જેઠાણી જ બનાવવાના છે. છે શેરડીનો રસ. જો તમને મારી આ વાનગી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.